હવે કઈ ઠંડો વાયરો આવ્યો.
હા, ચાની ગરમી અલા અરે.
હારવે હારવે દેવરાજભાઈ, મારી માની શોખ
બોલ.
પેલો એક મોણા આવ્યો ને તમારી પૂછપરછ કરે હે.
કયો હે રહ્યો એ?
અલ્યા પૂછપરછ તો હાવ જ નહીં થાય, નોકરી નું થવા છે.
બે ઓછી આવે હે, મને ખબર હતી ખાયામાં જ નાખવાનો આવ્યો.
કે કે દેવરાજભાઈ ક્યાં રહી કે હે?
લે ચાહીને આવો ડ્રાઈવર ગોત્યો અમે.
દેવા ભાઈ ક્યાં લાવ? આ એક મારો
આના એટલે વપરાય છે ઓછી એક તો આ ધોરતો તો હાલ કેમ કેમ ધોરતો જાય?
કે તો હૈયે કોરાણા પ્રીતમ ને નામ પણ પ્રેમ
હે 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 એટલે આમ મેદુ તો હે હે
તારા પગમાં રામ જ લાગતા લે આને. હા,
તારે પગે પાવડો વાગે તો ખાઈ ગયો છે.
કઈ વાંધો નહીં, એને આવવા દે.
અલ્યા એ અમે બે મરે તો અમારા નોમની આમ મૂર્તિઓ બનાવું કે આ બે
અહીંયા હું જાઉં ભાઈ,
રામ, મને વાગ્યું, મારા ભાગે છે.
હતા ગોમના હાવજો, અને તમે તો બધાય માય કાંગ નીકળ્યા. અલ્યા જીન ગોળ ખો તો તાકાત આવે બવડામાં.
મને દવાખાના લઈ જા.
એ થાટલી બાંધે નખો જા, તને દેખાતું નહીં, તોતરો
હે
ખીચડી ખાઈ
એના આંખે દેખાતું નહીં.
એટલે જ આવું ડખા થયા હે ક્યારે?
હે આ ખીચડી ખાઈ ખાઈને તો ખીચડી જેવા થઈ ગયા છે.
ઓલાને તો લઈ લે હંગાત.
એવું નહીં, પણ ઓલો બચાવ તડપીને આ મર્યો હોત સારું હતું.
હમ શું આવે મારો શું મારે?
પણ આની
એ આવે હે તમારે જોડે.
એટલે પછી શું કરવા આવે છે?
અલ્યા હું એક આંજા તને શીખવાડ્યું, હા ભાઈ, એને કઈ આપણે દવાખાને લઈ જઈએ
ઓ ગોપાલ,
એટલે આ શું કે?
અને સાઈડમાં મેકીને
આપણે બેને શું દે?
હા એક હું સાયકલ ચાલુ
આવા દે, મોડે મોડે આવવા દે.
એટલે આ મારું તો આમાં મને કોઈ ખબર નહીં પડતી.
કઈ વાંધો નહીં, આવવા દે ને, આવવા દે.
હે?
હા, એ હોય ને બત્રી
સાઈડમાં મેકી દે આપણે.
તને દવાખાને લઈ જાઉં.
એ જોવા પાડે સામે વાળાને બત્રી.
દવાખાને
હા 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 હા
સાઈડમાં સાઈડમાં તમે આ હોય ને, હવે ગાડી લઈને આવે, તને ગાડી નાખ.
એ અમે ગાડી આ લઈને આવી પછી તને લઈ જો.
બોસને તો કઈ બોસને તો કઈ જાહે નહીં, આપણું જાહે.
અલા એ આ લો જલ્દી એ યાર, જલ્દી
લઈ જા.
કોક જો જશે ને. અલા કઈ નથી, તમે શાંતિ બેહો. અલા એ આયો જઈને પાછું.
રામ, ઓ બાપા વાગ્યું. હાલો, હા ગોપાલ, કોઈ અજાણી ગાડી વાળા હતા અપલાપુરમાં, મને વગાડીને ભટકાડીને જતા રહ્યા હે. મને દવાખાને નહીં લઈ ગયા, ખાડમાં નાખીને જતા રહ્યા. તો જલ્દી આય, આ મારા કેરોસીન આયા.
પગલા નું બોર્ડ આવે, હું આગળ બોર્ડ હેઠળ વહી જાઉં, તને દેખાડું. મારી માની સોગન, પગલાપુરમાં એવી એન્ટ્રી પડવી ને, એવી હાક કરવી ને શિવાને અને ઓલા દેવાને ખાવા પડી જો કે ના આવ્યો.
તારું નખો ત્યાં તારી ઠાઠડી બાંધે. બોસ બોસ, પગલાપુર આવી ગયું, પગલાપુર આવી ગયું, પગલાપુર.
એટલે આ કઈ દુકાન બુકાન નહીં, પાન મસાલા કે મળે એવું કઈ નહીં?
અરે તારી થાય તારી કાર્ય ગારું દેવાનું મન થાય. આ દુકાનો ના હોય, કારો ભમર ના થઈશ. ઉતર.
ઉતર ઉતર છાયો, ઉતર ઉતર જલ્દી, હું સાઈડમાં ગાડી કરું.
Boss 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 boss, sorry sorry boss boss sorry sorry sorry
એટલે આપણો બોસ છે નહીં, આપણે ભૂલી જ ગયા તા યાર.
boss. આ દેવો અને શિવો પગલાપુરમાં રાજ કરે.
પગલાપુરમાં રાજ કરે.
પગલાપુરમાં દેવો અને શિવો રાજ કરે. સંભળાય કે નહીં સંભળાતું?
એટલે આ એનું પાણી માપી લઉં.
શેમાં માપશો? પાણીના કેરબા મેં, પાલા મેં, કરસિયા મેં કે ચા વાટકી મેં?
એ ડબલામાં ડબલામાં.
એટલે આ એનું પાણી માપી લઉં, જેટલા વાગે ભોયમાં ભંડારી દઉં.
તો એના માટે હરિયો બરિયો લાકડું બાકડું મંગાવો.
આ ખાલી પગ જ કાપી.
પગમાં પાણી ના મપાય, ઊંડું હશે.
એટલે એના ફેદાડા બોલાવી દઉં, ફેંદેડા.
એમ બોલો ને બોસ, તમે ચોખવટ પાડો બોસ.
અલ્યા
એને ખબર નહીં કે ડોન તો અમે જ રહેવાના, અમે જ છીએ ને અમે જ રહ્યું.
પાણી પાણી આવ્યો યાર આને.
બોસ, એ બેને તમારે મળવાનું હે કે એમને બોલાવા?
પ્લાન કર, પ્લાન.
પ્લાન તો બોસ એમ કરો ને, તમે કોકના ઘરમાં જઈને લૂંટફાટ કરો ને તો પ્લાન થઈ જાય.
હા, હું લૂંટફાટ કરવા નહીં જઉં. આ ચતુરિયાને મોકલી દેવું.
વાહ બોસ વાહ, ચતુર્ય આ બહુ કામ આવશે, આ સુધી કામ નહીં આવ્યો.
ચતુરી વાત કર, કોઈ દાડો હજુ સુધી કામમાં નહીં આવ્યો, બરોબર?
તો બોસ બોસ એને મેકલો અને હું ગાડીમાં બેહું.
તો એનો ઉપયોગ કરવી.
આમે હું થાકી રહ્યો, કિયાડું બેડું દુખે.
અને તું આગળ કેમ બેસી ગયો તો બોનેટ ઉપર?
અરે બોસ, એન્ટ્રી પાડવી કે ના પાડવી કે ના? ડાકુઓની ગાડી આવી હે, બોસની ગાડી આવી, એટલે એનો ચેલો તો જોરદાર લાગવો જોઈએ ને.
એટલે એ વાત સાચી હો, એક નંબર કામ કર્યું તે.
બોસ તમને, અરે બોસ તમને આમાં ખબર ના પડે, તમે બે હાથે ના હાલ લાગો અને હું બે હાથે જોરદાર લાગુ.
મારે બેહવાનું તો મારી જગ્યાએ તું બેસી ગયો. એવું
તમે એક તો કારા પણ થઈ ગયો.
એટલે મારું શરીર ભારેથી પડી જવાય તો ઓલો બ્રેકમાં.
ચમ બોસ આવે પગ ભારે તમારો?
હે, ઓ આ ગેસ થઈ ગયો છે પેટમાં મારા. આ
અરે બોસ ચિંતા ના કરશો, હમણાં પાઇપલાઇન મંગાવી દઉં, પાઇપલાઇન ગેસ કઢાઈ નાખું.
એવું છે. હા, તો ચલો જલ્દી કરો, પગલાપુરમાં જ એન્ટ્રી મારવાની છે.
તમે બેહો ને,
એક
આના
તમે તમે બેહો.
આ બે બે ને ફેંકી દેવા.
પગલાપુરમાં આના પગે નહીં આવવા દેવાનો. આ ઓલો શિવલો અને ઓલો દેવલો બે પગ જ નહીં આવવા દે આને. આને કોણ સમજાવે બધું? હું યાર સમજીને બેઠો. પેલા મેં હળદર ભરાયેલી છે ને એટલે મને ખબર છે.
ચતુરિયા, ચતુર ચતુર તોતલા, મારી વાત તો સાંભળ.
તું યાર મને ચા હોળીએ ચડાવે બોલ.
ઓલાને ભંગારના ભાવ વેચાય ને એવી ગાડી કર અને ભંગારા કોઈ ના લઈ જાય ને એવો એને કરાવરાય. અને દેવાન જીવન બોલાય ને એવો મારા એવો મારા ને મારી માની શકે ને એકદમ તો મને સિવાય પાટું ચડ્યું હતું ને તો હજી મને મસાનો દુખાવો હતો ને મટી ગયો.
પણ યાર હું તને કહું હું હું યાર તો તો બોલું હું બરાબર. હવે મારી વાત ઓલા દેવાભાઈ શિવાભાઈ સમજશે
તું ઈ જ કર, તું ચડાય નકર હું તને ચડાઈ દઈશ.
તું?
તું ગમે કર, તું જા, હું બેઠો ગાડીમાં.
અલા પણ યાર મને જોશે ને
હા, શું કહ્યું યાર,
તું ગમે કર, તું પ્લાન બનાય, પણ આને ગાર આ ગાડિયા નાહીને કાઢ. અગલાપુર ને પગલાપુર મેં ના રહેવો જોઈએ, એના પગલા પાનિયા ને પાનિયા કાઢા એને.
એના પગલા જ ના એવા જેવા આ કઈ.
મારી માની શકો મને તો હજી ઉઘાડો ફેરા જાન ના જોઈન થયો જાન. તું ગમે તું બોલવાનું મત કર, તું ગમે કર, બહુ લાંબુ થાય.
એટલે ઓલા મારા એ પાછો નહીં ક્યાં કામનો હે તું?
એટલે દેખાતું નથી. તું ક્યાં ગામનો હે?
આ ચું કામ છે બદનાપુર છે ને?
વાહ,
તો હું ઓલા દેવાભાઈનું અને ઓલા સિંહાનું લોકેશન ગોતું હું, ક્યાં મળશે મને?
હેળો લઈ જાઓ હેળો. એટલે હું લઈને આયા?
અહીંયા અમે ગમે તે નહીં આયા હો, તારે શું જોવાનું? તું તારું કામ કરીને સાનો માનો. તું મને દેવાભાઈનું અને ઓલા શિવલાનું એડ્રેસ બતાય મને, લોકેશન. ચાલ.
તો એમનું ચમ પૂછપરછ કરો હો?
અલ્યા મારે મેં કામ છે, તારે શું કામ છે બોલ? મારે બહુ પર્સનલી કામ છે.
હા, પેલા ભોલાની ગાડી ભટકાડી હતી ઈર્યા જ લાગે. હા
આને ચેવું છે ખબર પડી? મારું બેટું અહીંયા આ તો હાઈક મારી અખાયો ખેલી નાખવો પડશે એવું લાગે. એટલે આ શું લે તને આવું કીધું?
હા, ઈર્યા જ હશે તમે.
અમે એ નથી, તું મને તું ખાલી લોકેશન બતાવી ને તું ફટાફટ.
ઈ પેલી વાડીએ રહે, હું આવું.
ટીમલા કાકાની વાઈ ને?
વાહ.
સારું તો ચાલ, હું અહીંયા જ જાઉં છું.
પગલાપુરની અંદર હે ને બે જ ચાલે, શિવો અને દેવો.
અને આના દંતાળી ના ચાલે એવું હે?
એ ખેતરમાં ચાલે આપણે યાર. તું યાર કોમેડી કરવાની તારે આય.
હા, પણ હાથમાં હોય વળી બધું ચાલે હોય તો.
હા
હા, હાથમાં હોય ચાલે. આપણા હાથમાં હોય હથિયાર.
દીવો અટકાણું હલવાણું વાહ
હે, હેન્ડ બ્રેક ચડાવી છે ને હોય ને દાહા પાસ હડતું હડતું થેડ હોમાં સાપરામાં હોય.
ના જાય લા.
હે એમ
તું કઈ જેવો તેવો સમજ્યા દેવા ને.
એટલે હેડ હવે તારે હવે ચા પાણી કરે ઘરે જઈને પોણી પોણી પી.
હવે ચા પાણી હોય, બપોરા રોટલા હોય.
હા, પણ પાણી તો પીવો, પણ થાચી ગયા હાથ તો. તું તો કોઈ કામ જ નહીં કરતો, પાડા જેવો છો નવરો.
એટલે ટ્રેક્ટર હાકી હાકીને તો મારે હાંકવાનું હોય ટ્રેક્ટર. હવે તું તું હાંકવા આવે ટ્રેક્ટર અહીંયા?
એ તાર ટ્રેક્ટર આચી આચી નકરું શરીર વધારી દીધું છે. આ દંતાળી મને આલી દે હાથમાં.
એટલે પણ બેહવાનું હોય તો શું શરીર ના વધે, શું વધે કે હવે?
એટલે એમને મારું થોડુંક વધારે આપી બે એક જેવા લાગે ને એમ.
પણ તને શીખડાઈ શીખડાઈ નાખજો, તારા મગજમાં ઉતરી હાર્યું.
એટલે પણ આવડે છે ને ઘેર અવળો પડી જાય છે.
એમાં જ નહીં, એમાં તારામાં તકલીફ છે, ખામી જ આ મોટી છે.
તો એક કામ કર, એક કામ કર, તે ઘેર ગાડીને મને આલી દે, હું ઘરે બેઠો બેઠો શીખું.
લા ગેર ના ઘટે તો ટ્રેક્ટર ના હાલે બોઘા,
પણ એમ નહીં, આ ઘેર એકલો શીખું ના ના ચાલે ઘરે એવું હે?
ના ચાલે. હવે
તો ગેઉન્ડર આલી દે તો હલાવવામાં ફેવર તો શીખું ને.
એ આપણા ઘરે ટાયર પડ્યું હોલું, એ નહીં રમ રમ કરજે, આમ કરજે.
હા, એટલે એ ટાયર ઉપડે, ટાયર તો તારા કોમ છે, તું ઉપાડી નાખો તો ફરતો હેડ.
હવે ના ના
આ એક વાત ખબર છે, હે, આ પેલું કહેવતમાં નહીં કીધેલું, એ ખેતર હોય તો અમે ખેડીએ અને કોડામાં બળ હોય તો અમે લડીએ, આવા ભયો જોવે ભેગા.
જો શિવા,
વાહ રે વાહ, એમ તો કે લ્યા.
લખવા શાંતિ તો રાખ બધા હવે.
તો મને મારી વાત ઉપર તો કોઈ ડમે જ નહીં લેતો. તને વાત કરું નહીં ગમતું?
ઓહો ઓહો ઓહો, શિવા જેવું કોઈ કરે નહીં, શિવાનું ના થાય શાક.
હા, અને વાવે એ લડે ને કરે એ ભોગવે.
ના હવે ખાટલામાં બેસું, તડકો લાગે, કાળો પડી જઈશ હવે.
હા એમ. એટલે
એક તો તું એક આજે બુલેટ મને કાળો કરીશ.
હા, પણ તને મારી વાત તો ગમતી જ નહીં ગતી.
ગમતીની વાત નથી યાર, તું આ ખાટલા બેહી વાતો કરી આપણે સાયામાં.
હા, એવું હે?
હવે
એટલે હારું હડો.
શિવા, એટલે ઉરજ છે દેખાતા કેમ નહીં લા પેલો ગોપાલીઓ ની બધા?
હા, કોણ? અલ્યા એ તો બધા નવરી બજાર છે, એ વળી એને જોઈને આપણે શું કરવું? તો હું બેઠો એને જોઈને ખાલી.
એટલે હવે તને તો આખી જિંદગી જોયો હો કાળિયા.
હા તો બધા કોમ તો હું ખેતરમાં કરું છું, બીજાને જોવાની વાતો કરે.
અલા પા તોય આપણા પગલાપુરના ગામના માણસો હે રે.
અલ્યા એ પગલાપુરના ગોમના માણસો હોય તો પણ માઈ કાંગસી મળદ તો આપણી બે પાચા,
અલા પણ તોય એ વાત સાચી હે, તોય આપણા ગામના વાળાને આપણે પૂછવું પડે.
એ તો આપણી બે જીવતા બેઠા છે ને એટલા ઘરે આ પગલાપુર નું ગોમનું નોમ રહે ને ગોમનું તો નોમ તો નોમ પણ નિશાન નહીં રહે.
જો તારી ધારી અનધારી બરાબર, આપણા પગલાપુરની અંદર કોઈની આને તાકાત નહીં કે પગ મૂકીને સામે આ પગે આવી કઈ જોઈ
હા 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 તો એ જોવાનું છે, તો જીવતા બેઠા છે એટલા ઘરે એને કે ગોમનું નાકે ના રે તો.
તો
હા,
કોક આવતું લાગે હે.
હવે આ બાજે હશે હેડ્યો આવશે.
હે એટલે આવતું નહીં, ફોન આવે હે.
હા, લેતા એમ કે કી.
હલો, હા ગોપાલ, તો હું કામ ફોન કર્યો તેલા?
હા, અલ્યા વાડીએ હે, વાડીએ આવો.
વાડી આવો, ઇમરજન્સી હે.
વાહ વાહ.
એ હારું હાલ આઈ હાલ તો તે વાડીએ બોલાવે, કઈ કામ હે.
હા, વાડીએ.
વે
અલ્યા ઓને કોઈ નવું તો નહીં આજ રહ્યું ને?
આ કઈક વિઘનનું મને હે ને તારની મારી ડાબી ડાબી આંખ ફરકે હે, ડાબી આંખ ફરકે ડાબી હે
હે અલ્યા ડાબી ઓફ ફરકે ને તો એ તો કેવું હોય ખબર છે કે કોક કોઈ એક્સિડન્ટ જેવો હોય, કોઈ કોઈનો પગ ભાજ્યો હોય તો ડાબી ઓફ ફરકે.
એવું નહીં હે.
તો
મને મારા કાકા કઈ ગયા હે કે ડાબી આંખ ફરકે ને એટલે બેટા સમજી લેવું કે કઈક આવે હે વિઘન.
હા હા હા, તો તારે એકલા જ કાકો હતા, મારે કાકો નતા?
પણ તું તું હતો તારે હાવ નાનો, તને નતું કીધું એટલું.
એવું હે? તો મોટો છો તાર તો કેતો જ આવું તું ને.
ઓય મને એ હવે કાકાને પૂછવું તું તારે.
હેડ હેડ તો વાડીએ જ આવું છે, ખાટલો લઈ લેવો છે.
હવે વાડી હતી યાર. હવે
હે ભગવાન, હે રામ.
એટલે દેવરાજભાઈ,
બોલ.
પેલો એક મોણા આવ્યો ને તમારી પૂછપરછ કરે હે.
ચયો હે રહ્યો અહીંયા.
અલ્યા પૂછપરછ તો હાવ જ નહીં થાય, લોકની થોડું થવાની હે.
એમ કે કે દેવરાજભાઈ ચો રહે એમ કે હે.
ના દેવરાજ ભાઈ કીધું કે દેવા ભાઈ કીધું લા. આ એ મારા ઓછો ના નામ
આને એટલે વપરાય છે ઓછું. એક તો આ દોડતો તો આજકાલ કેમ દોડતો જાય એટલે આમ નેસું મોઢું આમ.
થાકી ગયો, થાકી ગયો.
હે હે બસ.
તારા પગમાં રામ જ લાગતા નહીં આને. હા
કાલે પગે પાવડો વાગ્યો તો પાઈ ગયો હે.
કઈ વાંધો નહીં, એને આવવા દે.
અલ્યા એ અમે બે મરા તો અમારા નોમની આમ મૂર્તિઓ બનાવજો કે આ બે હતા ગોમના હાવજો. અને તમે તો બધાય માય કાંગ લેકલ્યા. અલ્યા જીન ગોળ ખો તો તાકાત આવે બવડામાં.
અમે તો ખીચડી ખાઈએ, ખીચડી ખાઈએ અમે.
હે તારું ભલું થાય તારું.
એટલે જ આવું ડખા થયા હે ક્યારે.
હે આ ખીચડી ખાઈ ખાઈને તો ખીચડી જેવા થઈ ગયા છે.
શું કરું, ગુસ્સો આવે પણ હવે કરું શું મારે?
તઈ આવે હે તમારે જોડે,
એટલે પછી શું કરવા આવે છે?
તમને બેન હોદે હે.
હે
તો આવવા દે, મોડે મોડે આવવા દે,
એટલે આ મારું અમે મને કોઈ ખબર નહીં પડતી.
કઈ વાંધો નહીં, આવવા દે ને આવવા દે.
હે
હા ગમે હોય ને નીચે છત્રી ને દેવો પાડે સામે વાળાને બત્રી.
હા.